વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
વાલો વેચાજી છે, વેચાજી ભલે ભલે વેચીને ચણા ખાઈ જાઉં. એ હરખાન બીવડાવો, એ તો મારા ડાબા હાથનું ખેલ છે.
હું વાત કરો છો?
તાન ચોકન સર ખૂબ બોલાવો.
આ શેતામાં જ છે.
ચેતન છે ને લેવડો તાને એને હું જે રીતના બીવરાવું છું ને એને હું તમને બતાવું.
હોવે. લે હાલો.
હા વિચાર કાકા, આ અરખોજી છે ને, આ મરદનું ફાડ્યું છે ને, પણ એવું બીવડાવે એવું બીવડાવે ને, આ મરદનું ફાડ્યું રાત નહીં.
બોલો. હા, ભલે આ તે જોત ખરો, હું એને એવું બીવરાવું ને તો જિંદગી ભર યાદ કરે કે ના મને મળે તું.
હા બરાબર, એ જ કરવાનું છે.
તાર એવો અવાજ કાઢું તો જોવા ખાલી.
અને પાછા ઓમ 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 કરી મારે દેવાનું બધી.
એ રાતી ખેતરમાં આવે ને એ ભૂલી જશે.
હમ
એ મૂસો વાપરતો હતો ને રીતના, પણ જો એની મૂસો ના મુંડાઈ દો ને તો મારું નામ વિચારજી નહીં.
હજી જો ભાઈ.
એટલે આખા ખેતર આવ્યું છે એટલે પણ હજી હું તો થાક્યો લે હાડી હાડી નહીં.
અલ્યા હાર્યું, અલ્યા હાર્યું, બહુ આઘું નહીં હાર્યું.
આટલો છે.
ઓ આ પે ને
હા હા હા, માં આવી ગયા છે.
હવે
તો આપણે તૈયારીઓ કરવી પડશે એમ તાન.
બહુ વાતો ના કરે, બહુ વાતો ના કરે, નાખો ઓફિસ
હા, રહ્યું હરખા ખેતર આવ્યું.
આવી ગયો, આવી.
જ નાહી જ આગળ બોલે.
ના ના, હું ના હોય
શાંતિ શાંતિ બોલવાનું, નકા પટ્ટી મારશે.
લે હો લે હો, નજીક તો આવી ગયા આપણે.
ઓવે
જો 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 જો,
હવે લાઈટો પડી જો.
પેલું ફાડ્યું દેખાય જો,
ઓવે એ પડી.
હા હા, લાઈટો પડી, લાઈટો પડી.
એ
દેખાય એ થેપારું ને એવું દેખાય જો.
બરોબર બરોબર.
હો, આયા તો છી યાર, હો આયા તો છી, પણ કેટલા વાગ્યા સુધી રીસી ને એ મારા જોવું છે. અહીંયા જોડી જવું નહીં, પણ અહીંથી જ ખાલી હંતાઈને જોઈ રહ્યું છે. પણ કેટલા વાગ્યા સુધી રીસી આ જોઈ જ રહ્યું છે મારે. એ બાદ તો લમણો જ કરવો નહીં ને. હારે તો હું ચા પાણી કરતો આવું અને કેટલા વાગ્યા સુધી પાછો ચા પાણી કરીને પાછો આવું.
હવે વિચાર કરે, હરખો તો ખેતર વચ્ચે છે, આમાં એવું એને બીવડાવી છે એમનું
હા, ભલે એને બીવરાવો તો હું કહું ને એટલું કરીએ ખાલી.
કેવું.
હું કહું ને એટલું કરો ખાલી. તમે હો ને અહીં થઈ પછી થઈને અમારા થઈ પેલા ખૂણે થઈને બેસી જાઓ, બરોબર?
હા હા, તે એવું કરો. હા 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 હા, એ તો હતો નહીં.
દેખાવા ના છો. હું કીધું?
હા, અવાજે નહીં કરું તો.
હા, અવાજ ના કરતા, દેખાવા ના છો.
કલ્યાણજી, બીક બીક તો નહીં લાગે ને તમને?
હા. ના ના, નહીં લાગે.
ના ના લાગશે.
નહીં લાગે બી.
ના, બીક તો લાગે એવું લાગે.
ના, નહીં લાગે યાર.
હા, તો બીક ના લાગે તાન હું કહું ને, તમે હો ને આટલે જો પેલી જેજી દેખાય ને એથી આમ તમે પેલા ખૂણે જઈને બેસી જજો.
હા. હોવા. હા હા.
બરોબર?
હા.
અને અકારો કોઈ બોલતા નહીં.
ના, નવમે નહીં બોલું.
બીડી બીડી ના પીતા.
ના, કશું જ નહીં.
શું કીધું?
હા.
આ ભાટીઓ વચ્ચી જશે.
હા, કશું જ નહીં.
હો, એ હા, તને જોતા હાચું.
હા હા.
આ વિચારજી છે ને, અમારું ખેતર વચ્ચે પર છે. અઠાને એવું બીવરાવશે ને તે જિંદગીમાં ખેતરમાં પગ નહીં દે.
આ જો શેઠાએ કેવું ઝોપડું બનાવ્યું છે, આવું બનાવે તાને બા આ ધોતમ બોતમ ભરાઈ ગયા, ફાટી જઈએ જોઈએ તો મારું આવું બીક લાગે છે. આ શેઠાને ખબર નહીં પડતી હોય એ ધોતી પડવાની તો કીધું કોઈને ચાલ્યો કહું, હું તો બીહી ગયો. હું ના હોય તો એમનો મોટો મારવા દે. ઓહો, બે ઈંડા તો ખાધે નહીં, પણ હોય તો બીક લાગે છે મને, તો બીક લાગે છે મહાદેવ. આ કરિયા કામ કરી ખાધું તો સારું હતું. આ ડોહી મારી ગયો હમી પડી તે ભાગ જ રાખો, ભાગ જ રાખો. એને તો આબુ છે નહીં, ઘેર બેસી રહું છે. અને હોય એટલે મોત મારું આવે છે, એને જો ખબર પડે આજ ગયો ઓય બીક લાગે છે તાર કોઈ બાપુ દેખાતું નહીં. અરે આ બાજુ તો રોજડા ખાતી નહીં. હા, આ બાજુ એ રોજડા ખાતી નહીં. ના હોય તો વચ્ચે તો જવું નહીં, આટલા પાછો વળી જાજે ત્યાં. ના બધે નહીં, શેઠ હવારે આવશે ને તો પગલો જોશી તો આ તો હાથમાં જ પાછો આવ્યો હો. ના તો વચ્ચે જઈએ આજે હેડ ને. આ એને દેવતા મેલા જીવનું ચોહી આવી ગઈ વચ્ચે. આ ધોતી બોતી બગાડી પૂરો બીએ ગયો. એક તો બીતા હોય આ જીવડા અત્યારે ટાઈમ મળે બીવડાવવાનો જ યાર. આ ધોતી બોતી એને હરી ગયું મારતો. શેઠને કહી દેવું કે ભાઈ ઊનનો વાળા ભાગ રાખવો, મારા પોઠી ભાગ રાખવો નહીં. મને લાગે છે બીક. ડોશીને પોઠી ખાવો થાય, નકર કોઈ નહીં.
હા, એ તો જી હું હેડો, મોતું નહીં.
એટલે આ જોતા બોલે છે, મારું હારું બીક લાગે છે મને તો. એટલે આ બાજુ બોલવા માંડ્યું પાહું. આ તારી કોઈ સહી નહીં હોય તો. અરે હોય તો કોઈ સહી નહીં પાયામાં તો આ બાજુ. મને તો એકલા બીક લાગે. અરે આ તો મરદનું ફાડ્યું કહેવાય, બીવાતો હશે.
અચ્છા.
અરે પણ કોઈ દેખાતું નહીં, મારું બીક તો લાગે. લાય વચ્ચે જવા દે હેડ, મરદનું ફાડ્યું છે, કોઈ દા બીવા નહીં.
આ માજે વેતાત કાકાએ બીવડાવવાનું ચાલુ કર્યું, અવાજ મને સંભળવાનો ખરો માજે. હા હા હા, જોતો ખરો બીવું છે, પણ વેતાત કાકો બંધ થઈ જાય એટલે હું બીવડાવવાનું ચાલુ કરું. મને તો આવડતું નહીં, પણ અહવાન ચાલુ કરવા દે મને. માજે અહવાનું તો ઠીક છે, પણ થોડું રોવાનું કરવા દે. અરે આ જોતો ખરી હરખો બીવો માજે. ઓહો હો હો, જબર બીક લાગે છે.
યા તારી આ બાજુ કોક બોલે છે ને આ બાજુ કોક બોલે છે મારું ગીત. યાર ખાજી મરદનું ફાડ્યું મેલો છે તને પટ્ટી સોળો કરો નકર લાશ લેવા આવવું પડે ડોશીને ઘેર. ચાલો ચપ્પલ હાથમાં મારો પટ્ટી.
અરખાઈ તો મારી તો પટ્ટી માં તો બીવરાડ્યું જ નહીં.
એ હોય શું આવો અવાજ? એ કલ્યાણજી, અરખા તો પટ્ટી મારી અમારે.
હા. હા, હું જોઈને જ હાલ જ.
તાન કલ્યાણજી, આ રઘુબર કેટલા હલતા રહી તાન? ના તો તારી બૂમ પાડજો.
હા, તમે પાડો, મારે તો આ ગોગરા પેલી સેપર પર બૂમ નહીં પડાતી.
અલે આ તમે લા હું પાડું. અલે રઘુબા, લે આખો રે દેખાતા નહીં. અલે રઘુબા,
એટલે તમે પેલા સીધા મોકલ્યા હતા પેલી બાજુ.
એ કોણ છે?
ઓવે.
લે રઘુબા, કાકા આવતા હા આયા આયા આયા.
અલ્યા આ રહ્યો, આ રહ્યો.
અરે આ હું તો બૂમો પાઈ પાઈને થાક્યો.
અલ્યા પણ હું વાત કરું, પેલા અરખાજીએ તો હું પટ્ટી મેલી છે, જવાબદાર બી ગયા.
ના હોય, હું નતો કહેતો.
અલ્યા કહેતો તો ને બેઠો તો એને હળી મેળો અને પેલો ઘેર જતા જતા પતી જશે ને તો લોડી થશે.
અલ્યા ઓલ્યા માં તો હો ઝપકી ગયો તો મને મરીએ જાય માં.
એ હું નક્કી.
આપો તો જાત જાતના અવાજ કાઢ્યા ને કે
એટલે એક કામ કરો, ના તો આમ થઈને મોડી ફરી વળીએ, નકર માજે તો રસ્તામાં જ મરી જાય તો શું થશે?
વાત સાચી હો મારી. તારા દે આ તું ડૂબો મિલ મારે.
લે લે હડો હડો બધું પડી પેલો હડો હડો.
હેડો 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 જલ્દી છૂટ મારો ન કર મરે રે જો ને.
લે અરખાજી અરખાજી વાળો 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 ચો નાખ્યા છો યાર તમે?
શેઠ મારો તમારો ભાગ રાખવો નહીં યાર.
કેમ હું થયું?
કોક યાર ઓમ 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 બત્તી નાખું તો અમે બોલો ને, ઓમ બત્તી નાખું તો અમે બોલો યાર.
કશું ના હોય યાર આપણા ખેતરમાં, તમે શું બીવો છો યાર?
ના તમને ઊભા ઈંડા તમને આલ્યા,
કશું ના હોય. હું થયું? શાંતિથી વાત કરો તમે, આવી રીતના ના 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 કરશો. થોડા ટાઢા પરો, શાંતિથી વાત કરો. થયું હું તમોન?
મારો ભાગ રાખવો નહીં જો શેઠ.
પણ એવું તો શું થયું તમોન?
અરે યાર ઓમ બત્તી નાખું તો આમથી અવાજ આવી અલગ અલગ, ઓમ બત્તી નાખું તો આમથી અલગ અલગ અવાજ આવી.
અરે આપણા ખેતરમાં કોદાર એવું ના થાય યાર.
હું ના થાય યાર.
તારા હું કેટલા વર્ષથી વાવું છું, કોદાર મને એવું નહીં થયું આજ સુધી.
તમને ઈંડા ઊભા આલ્યા, મારા ભાગ રાખવો નહીં.
તો પેલો ઉપાડ કોણ વળાવશે? અરે વેતાજી તમે આમથી જોઈ આયા, તમને અરખાન જેમ કોઈ ભૂત હોય પડે તો કોઈને બીવડાય કે?
ના ના
તો ભાઈ તને ચોહી આયા તમે મારા ખેતર બાજુથી?
લઈને આયા તા કયો અમે લઈ.
એ કલ્યાણજી કહી દો કઈ.
એટલે હું તો કશું ના કહું.
અરે હું કહી દો, કહી દો વર્ગ્યા જેવો કહી દો ને મને ચોખવટ બંધ કહી દો, જેવો ચોખવટ બંધ.
ના કયો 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 લઈ લઈને કઈ વાત તમને.
આમાં શેઠ સાચી હકીકત તમને કહી દઉં, કહી દઉં.
હા કહી દો, કહી દો.
ઓબરો ઓબરો હા ઓબરો
હા અભૃત છું ત્યારે કહી દો.
આમાં હું ખેતરમાં ઘેર આવતો હતો અને આ હરખોજી મને ભેગા થયા તે કે મળદનું ફાડ્યું, મળદનું ફાડ્યું,
હા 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 હા
ફોકામાં હાથ નહીં કાઢતું.
આમ આમ કરું મને મળદનું ફાડ્યું.
હા
મેં કીધું મળદનું ફાડ્યાનું પાણી ઉતારવું જ પડશે મારે.
હા
એટલે અમે આ બીવડાવા હતા.
હમ
મૂર્ખા જેવા છો ને તમે બધા તો. આવું કોકને બીવરાવાય? મારો તો ભાગ અધૂરો હતો, ભાગ્યા આખું પાછું થયું હોય તો શું થયો મારે? આખો ભાગ અધૂરો મારતો. અરે વેતાજી તમે તો ખરા માણસ છો યાર, આટલી ઉંમરથી હોણા વાદે થઈને તમે યાર બીવરાવા પોકી દો છો.
એ વાત સાચી છે તમારી. હું એ છો વાદે ચડ્યો બોલો.
તમારે વિચાર કરો પણ આટલી બધી ઉંમર છો કાઢી યાર તમે.
શેઠ ભૂલ થઈ ગયો, માફ કરી દે મને.
એટલે આ મોઢું આઘું રાખીને વાત કરો, મને સંભળાય છે.
હા પણ હું કહું આજ પછી કોઈને એ માતાને છોકરો કોઈ નહીં બીવડાવવો, કોઈ જ નહીં બીવડાવવા.
હા આવું કરતા નહીં.
ભૂલ થઈ ગઈ મારી, એ ભૂલ બધો મેં માફ કરી દો.
હા
શેઠ પકડજો બત્તી બે પંજાબ.
અરે રવા દો, રવા દો.
ચમ
અરખાજી ના મારશો તો અમે ફોન થઈ ગયું હોય યાર, ચો મારવાની જરૂર છે?
અરે યાર મને ઊભા ઈંડોમાં દોરાયો છે ઓને.
એ તો ઈવોને ફોન થઈ ગયું, મેં બધી વાત કરી નાખી હોય.
અમને મરી ગયો તો મારે તો જ્યાં જ્યાં છોકરો છે યાર.
ના મળી જાય તો બધું ફોન થઈ ગયું, મમ્મી સમજાઈ દીધા.
એ અરખાજી માફ કરી દો, માફ કરી દો.
હારું હારું હાલ લાવો હેડો બત્તી લાવો.
માફ કરજો માફ કરજો આમાં.
મૂર્ખા જેવા છો ને. આ કેટલા મિત્રો જોઈ રહ્યા છે, આ અરખાજીની આબરૂનો સવાલ છે ને. અને હા મિત્રો, તમને કહું છું કે આવી રીતના કોઈને બીવડાવતા હોય ને તો બીવડાવતા નહીં, નકર ભીખનો મારો ઠોકી દેશે અને કોઈ કાચો પોચો હોય તો કોઈક મરીએ દે.
એ વાત
અને હા મિત્રો, અમારા વિડીયો જોતા હોય ને તો એ જોવો છો ને? હા હા હા, તો જોતા જ હોય છો, મને ખબર છે. અને જોતા જ હોય છો અને વાળીને ફોન કીધા મૂકી ના દેતા. એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ટંકોરી વગાડજો. બા બા આટલા એવી સંભળાય ને એવી. અને એ હેડો અમે ઘેર, આટલા બધા અમે ઘેર તો જવું પડશે ને.
આવો હેડો તાણે.
જય માતાજી.